રાજ્યના ગૃહમંત્રી હર્ષંઘે બનાસકાંઠા જિલ્લાની લીધી મુલાકાત

શશિકાંત પંડ્યા અને કનુભાઈ વ્યાસ ખાસ કરી ઉપસ્થિત રહ્યા જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો હવે લોકસભાની ચૂંટણીના મતગણતરીના થોડા દિવસો બાકી રહ્યા છે ત્યારે હવે ગુજરાત સરકારના ગૃહમંત્રી હરસંઘવીની બનાસકાંઠા જિલ્લામાં ઓચિંદી મુલાકાત લીધી છે ને એ પણ ધાર્મિક સ્થળોની ત્યારે હવે ચોક્કસપણે કહી શકાય કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારો વિજય બને છે કે પછી કોંગ્રેસ